પણ મેં તને ધવરાવ્યો છે, મેં મારા ખોળામાં તને રમાડ્યો છે, એટલે આશીર્વાદ દેવાનો તો હક રાખું છું. ગોપાલ, તું જગતનો બાપ છો, પણ મારા તો ખોળામાં રમ્યો છો, મારા થાણો લે પીડ્યો છો તું. હા માં, તારા અને નંદ બાવાના ઋણમાલી કૃષ્ણ મુક્ત નહીં થાય.
આ પ્રસંગ દેવેનભાઈ, 11 વર્ષ 51માં દિવસની રાત હાંજ પડી છે. ધીરે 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 ગમતા એમ કહેવાય ગાયોનું ધણ છે ગામમાં આવી રહ્યું છે. મહારાજ
નારાયણ એમ કહેવાય કે મેર બેહવાનું ટાણું છે, રણાદેને ઓરડે દૂધનો કટોરો પીવા જાય એમ કહેવાય નારાયણને જાવું, ગાયુના ધણને જાય એમ કહેવાય ગામમાં આવવું.
ધીરે ધીરે ભગવી સંધ્યા છે એમ એ કાઢી છે અને ગાયોના ખરી માલી ઉડેલી રજ છે એમ કહેવાય કે એનો એક થર જામ્યો છે અને એની વચ્ચેથી એક રથ પસાર થતો આવે છે. પણ એ રથ જ્યાં ગોકુળમાં આવ્યો ને, આજ આખા ગોકુળને હેરડા પીડ્યા છે.
ઓ, આ કોણ આવ્યું? આજ કેમ આપણને ગમતું નથી કાંઈ? આજ આપણા ગળા કા હું કાંઈ, આજ આપણા કાળજામાં કા ધબકારા બંધ થાય? આ કોણ આવ્યું આજ આપણા ગામમાં?
સાંભળજો, ગોકુળના ટોળે ટોળા વળે છે ભાઈઓને. હે બેનો, આજ કેમ આજ ગમતું કેમ નથી? તાક બેન તને કઈ ખબર છે કે ના? અક્રૂર આવ્યા હરીને તેડવા રે.
એ બેન, મથુરામાં એક રથ આવ્યો છે, એનું નામ અક્રૂર છે. એ કૃષ્ણને તેડવા આવ્યો છે. ઓ, જશોદાબાને ખબર છે કે ના? એને ખબર નથી ને, એને કોઈ કહેતા નહીં હો. સાહેબ, વ્રજની વાત વાત કાને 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 ઝીણી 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 વાતો વ્રજમાં થઈ ગઈ છે. અને ભગવાન કૃષ્ણ પણ એમ કહેવાય ગાયું લઈ, નહીતર ગાયું લઈને જ્યારે કૃષ્ણ આવતા ને ભાઈ, તો માને કંઈક આચકલાય કરે, મારે કંઈક મા એની વાહે દોડે. આખો દી ગાયુંને ચારીને આવ્યો તો હજી થાકતો નથી. પણ આજ પહેલો દિવસ એવો હતો, કૃષ્ણ જશોદાને નથી મળ્યા છે. ગાયું ગૌશાળામાં બંધાણી અને ભગવાન કૃષ્ણ પોતાના કક્ષમાં જઈ અને આજ ગોવિંદ રાજમાં ઊંધો હૂતો છે. સાહેબ, ઊંધો હોઈ ગયો કૃષ્ણ. માને છું નક્કી આજ કંઈક તોફાન કર્યા લાગે, નહીતર કોઈ દિવસ ગોવિંદ મને મળ્યા વગર, લાલો મને મળ્યા વગર જાય નહીં. ગાયું હું દોતી હોઉં ત્યારે કાં તો વાસરું છોડી મૂકે, કાં બોઘરાને બદલે એના મોઢામાં હેડું લેતો હોય. આજ ગૌશાળામાં આવતો કેમ નથી? ગાયું દોવા કેમ ન આવ્યો?
એટલું નહીં મિત્રો, માને નક્કી થઈ ગયું કે નક્કી આજ કંઈક તુફાન કર્યા છે. ને માં અટારીએ ચડી તો વ્રજના માણસોને ટોળે ટોળા જોયા ભાઈ.
એ ટોળે ટોળા માણસોના જોયા એટલે માં જશોદા એમ કહેવાય પોતાના ખંડમાલી બહાર નીકળી અને જ્યાં બજારમાં છડાપ છડાપ છડપ ડગલા જ્યાં માંડ્યા, માં જશોદાને આવતા જોવે છે એટલે વ્રજની બાયુ વિખાઈ જાય. માં આવે, હાલો હાલો માં આવે. આ જશોદા એમ કે એ બાયુ ઊભી તો રહ્યો, મને કોક તો કયો શું છે આવું, આજ મારા કાળજામાં હબકારા કેમ નીકળે છે, મારા ગોવિંદેવે શું તોફાન કરે, મને કોક તો કયો.
પાછા માં હું કે ખબર, ઠપકા દઈ દઈને થાકી ગયું ને બિચારી, હવે મને નહીં કહી શકતી હોય. આપણે જો માને હતી એમ થયું કે આજે એને વાળું કરવાય નથી ઊભો કરવો.
આજ ગોવિંદે નક્કી તોફાન કર્યા સાહેબ, આખું ગોકુળ નથી સૂતું, માં જશોદા નથી સૂતા, કહેવાય જો કૃષ્ણ પણ આજ હિબકા ભરે છે ભાઈ. પીડ્યો પીડ્યો.
હાય, આખી રાત વહી ગઈ, પ્રૌઢ થયું, પ્રૌઢ થયું ને પાંજરિયું એ વનવા હલડી વાગી રે, પ્રૌઢ થયું ને પાંજરિયુંમાં.
રોજ પરોઢમાં કૃષ્ણની વાહળી વાગતી, આજ તો વન વાહળી વાગી. કૃષ્ણે નક્કી કર્યું
કે બ્રહ્મ મુહૂર્ત છે, મારી માં જશોદા એકલી છે, હાલ હવે વાત કર દઉં. જશોદા વાહિદું કરે છે.
ધીરે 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 ડગલા ભરતો ભરતો કૃષ્ણ માં જશોદાનો પાલો પકડ્યો. બા, એ બા, માં એ ઝડકી નાખે, મૂકી દે મારો શેડો, હું આખી રાત ઊતી નથી ગોવિંદ. હું માં ઊભી તો રે, મારે કામ છે. લાલા તારે બીજું શું કામ હોય, તે નક્કી કંઈક તોફાન કર્યા હશે, આજ વ્રજ નથી સૂતું, હું નથી સૂતી.
ઓલો મનમાં કે હું ક્યાં હૂતો છું. ત્રીજી વાર કીધું કે માં ઊભી રે, માં ઊભી રે એટલું કહી અને કૃષ્ણનો સ્વર અટકી જાય છે. ગળું રૂંધાણું, ગળગળો બન્યો ગોવિંદ. અને જશોદાએ નક્કી કરી લીધું
ખાય કૃષ્ણ એટલો ગંભીર હોય નહીં, કૃષ્ણને ગંભીર હાવડાનો ઘા કરીને જામમાં પાછું વાળું ફરીને મિત્રો જોવે, આજ ગોવિંદના હોઠ આમ થર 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 ધ્રુજે છે, આંખ માલી શ્રાવણ ને ભાદરવો વ્યા જાય છે ભાઈ. આ તો હાવડાનો ઘા કરી જશોદા ગોઠડિયા ભરતે અને કૃષ્ણના બે ગાલ પકડ્યા. ગોપાલ ગોવિંદ,
માં લાલા, આ તો તું મોટો થઈ ગયો ને બેટા, એટલે કહું હવે તોફાન ના હારા લાગે. મોટો શબ્દ જ્યાં કૃષ્ણએ સાંભળ્યો ને સાહેબ ઢાલ મળી ગઈ શબ્દની. હો
બા જશોદાને હવે કૃષ્ણ કહે છે કે બા સાચું કે હું મોટો થઈ ગયો હવે? હા સાંભળજો.
હા ગોપાલ, હવે તું મોટો થઈ ગયો બેટા, હવે આવા તોફાન ન હારા લાગે. તેથી આંસુડાની ધાર સાથે કૃષ્ણ પરમાત્મા માં જશોદાના ગાલ ઉપર આમ હાથ મૂકીને એટલું કીધું કે હે માં, હવે હું મોટો થઈ ગયો હોય તો હવે તું જ કે મારી માં દેવકીને મારે છોડાવવા ન જાવી જોવે.
કૃષ્ણે નક્કી કર્યું કે માં સામે માં નહીં મૂકું ત્યાં સુધી માં મને જવા નહીં દે, તો માં હવે તું કે મારે મારી માને ન છોડાવી જોવે કારાગૃહમાંથી. યાર જશોદા સમજી ગઈ કે હવે જવાનો થયો. તને કરોડ દિવાળીઓ મુરલીધર, તને કરોડ દિવાળી.
સમય પૂરો થયો બેટા. હા માં, હવે મારે જવું છે.
આજ ગોકુળ નથી હોતું, હું નથી હોતો, તારા કાળજામાં હબકારા વાગે છે, એનું બીજું કોઈ કારણ નથી. કાકો અક્રૂર મને તેડવા આવ્યો છે.
એ બાયુ વ્રજમાં વાતું એવી થાય છે રે.
માં, વ્રજમાં બીજી કોઈ વાતું નથી થતી.
હું ને દાઉજી કાલે જઈશ. હવે સાંભળજો, જશોદા બોલ્યા છે, તને કરોડ દિવાળીઓ ગોવિંદ,
તને કરોડ દિવાળી. તારા મોઢામાં મેં માટી જરા જોઈ અને મોઢું ખોલાવવા મેં પ્રયત્ન કર્યો,
જેદી તારા મોઢામાં મેં 14 બ્રહ્માંડના દર્શન કર્યા ત્યારથી ગોપાલ હું ઓળખી ગઈ હતી કે મારે ખોળિયામાં રમે કોઈ નાની હુની હસ્તી નથી. આ તો જગત આખાનો બાપ મારી ઘરે દીકરો થઈને રમે.
આ તો હું તારી બાળ લીલામાં આયરાણી હથવારો કરાવતી હતી કૃષ્ણ, પણ મેં તને ધવરાવ્યો છે, મેં મારા ખોળામાં તને રમાડ્યો છે, એટલે કે આશીર્વાદ દેવાનો તો હક રાખું છું ગોપાલ. તું જગતનો બાપ છો, પણ મારા તો ખોળામાં રમ્યો છો, મારા થાણો લે પીડ્યો છો તું.
હા માં,
તારા અને નંદ બાવાના ઋણમાલી કૃષ્ણ મુક્ત નહીં થાય. ભવો ભવનો તમારો મુક્ત છો જશોદા.
પણ માં અત્યારે નંદ બાબાને ન કહેતા. નંદ બાબો થાંભલી પકડીને ઉભેલો સાહેબ, જોઈ ગયો ભાઈ. જશોદા મૂકી ગયો એને, હું સાંભળું છું, હવે એને જવાનો વખત થયો છે.
એટલું કહી નંદ બાબા જ્યાં દોડ દીધી અને ત્રણેય જણા જયારે ભેટ્યા સાહેબ, નંદ બાબા, જશોદા અને કૃષ્ણ, કૃષ્ણને બંને ભેટી પડ્યા.
અને પછી ધીરે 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 કરતો એમ કહેવાય કૃષ્ણ હાથ છોડાવે છે.
અને દહક ડગલા ભગવાન નારાયણ આમ પાછો ગયો, પણ જેવી રીતે આમ જેમ પાછા ડગલા ફરતો જાય એમ પહાડ જેવો મળ્યો લાગવા.
કૃષ્ણએ ત્રણ વાર વિરાટ રૂપ દેખાડ્યા છે. એક જશોદાના ફળિયામાં, બીજો હસ્તિનાપુરની કચેરીમાં, અને ત્રીજું યદા યદા હિ ધર્મસ્ય
જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનામ સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય
સંભવાની યુગે યુગે. આજ પહેલી વાર મા હામો પ્રગટ્યો છે. નંદ જશોદા
થોડીક વાર પૂરતા ભૂલી જાઓ
કે કૃષ્ણ તમારે સામે બોલે છે, પણ અખિલ બ્રહ્માંડનો માલિક આજ તમને કહે છે કે માગી લ્યો દોનો દંપતી. શું માગ્યું? જશોદા બોલે છે, હે ગોવિંદ, તું માગવાનું કહેતો હો તો એટલું માગું,
પણ માગ્યા પેલા આશીર્વાદ ઈ દઉં કે ઝટ જાઓ, કંસનો સંહાર કરો, મા દેવકીને છોડાવો. કરોડ દિવાળીઓ તારા રાજ તપે. પણ હવે એટલું કહું તને કે તું જેદી રાજા થા
પછી કૃષ્ણ તારે દાસ દાસીઓની જરૂર પડશે ને, એક કામ કરજો ને બાપ, તારે દાસ દાસીની જરૂર પડે ને તો મને ને નંદ બાવાને બેયને બોલાવી લેજે, અમે તારા દાસ થઈને રહેશું, પણ તારી વગર અમે નહીં જીવી શકીએ.
ઈ આગળથી જાણત અમે તારી હારે નેહડો કરે દખ હોય, પણ કરશો નહીં મોહબ્બત કોઈ
એવો સાધ પડાવત શામળા. વાત ઈ છે વાલા કે આ પ્રસંગ કૃષ્ણને ક્યારે યાદ આવે? જેદી આવી રીતે આયરો ભેગા થઈ અને કૃષ્ણના કામમાં લાગતા હોય ને તેદી એને પાછું ગોકુળ યાદ આવે કે આવ્યા મારા ગોકુળવાસીઓ, આવ્યા મારા ગોવાળિયા, આવ્યા મારા નંદ ભયો કરવા વાળા. એ આજ દ્વારકાથી લઈ અને એ ભાલકા સુધીની આ યાત્રા કૃષ્ણ આપણી ભેરે છે, કૃષ્ણ કાયમ આપણી ભેરે રહે એવી ભગવાન કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના કરી. અને આ બધાએ જ્યારે આવું રૂડું જ્યારે અવસર એમાં હું આપણે ભેગા છીએ, આ જ્યારે જ્યારે કાંઈ કામ હોય એટલે બધો સમાજ ભેગો જ હોય છે, અને આવું ભેગા રહી અને જ્યાં ભેગો હશે ત્યાં કૃષ્ણ હશે. દેગે ને તેગે તમારી હારે છે. હમણાં ભાઈએ વાત કરીને કે ભીમો ગરાણીએ હાથમાં ડાંગ લીધી, તા હતો નાનો એવો પણ તાડ જેવો લાગ્યો. અને પાલીતાણા ઠાકુર સાહેબને જાવું હતું, પાલીતાણા દાઠા વયા ગયા હતા. શું કામ? તેગ કેતા લાકડી કે જેની ધર્મ, જેની પાસે સત્ય હશે એની ભેગો કૃષ્ણ હશે. અને એક હારે એટલું સત્ય ભેગું થાય સાહેબ તો કૃષ્ણ આપણી વચ્ચે નાસ્તો હોય ભલા માણા. તો બસ સત્યની એકતા અને દેગ એટલે જમણવાર. કોઈ દી તમારી ઘરે રોટલો નહીં ખૂટે ભલા માણા, કૃષ્ણ વચને બંધાણેલો છે. અને એટલું નહીં, છેલ્લી વાત કહું, જ્યારે અહીંયા આવવાનું હતું, અહીંયા દ્વારકાથી અહીંયા કૃષ્ણને આવવાનું હતું. એક મિનિટ લઈ લઉં તમારી વચ્ચે ભગાભાઈ. એક પણ સંતાન દ્વારકા હાજર નથી. ભગવાન કૃષ્ણની છેલ્લી રાત દ્વારકા. આ વાત કરવાની મનાઈ છે, પણ નાત આગળ ન કરવી ક્યાં કરાય? એક અડધી જ મિનિટ, એક મિનિટ પ્રસંગ. ભગવાન કૃષ્ણની છેલ્લી દ્વારકાની રાત. ભલે ભગવાન છે પણ શરીર તો થાકે ને બાપા. સાહેબ, આ વાત બાપુએ દ્વારકા કરી હતી ને, બાપુને આ સાદર ભીની થઈ ગઈ હતી, આહુડાની ધારો થઈ સાહેબ. રાતે ઉધરસ આવે છે ભગવાનને. દીકરો શ્યામ, એણે તો પેટે તગારું બાંધ્યું હતું દુર્વાસા પાસે. એના લગ્ન દુર્યોધનની દીકરી સાથે થયેલા, લક્ષ્મણ. નારાયણને જ્યાં ઉધરસ આવી, લક્ષ્મણા દોડીને આવે છે. પણ બાપનો બાપ જેમ લાગતો હોય, સસરો નહોતો લાગતો, બાપનો બાપ હોય, દાદો હોય, ગડગડતી દોડ દે અને ભગવાન નારાયણને એમ કહેવાય કૃષ્ણને બેઠા કર્યા છે. પાછળ ટેકો મૂક્યો, કેસરવાળું દૂધ લાવે છે લક્ષ્મણ, ભગવાન નારાયણના હાથમાં આપે છે. ભગવાન કૃષ્ણના હાથમાં દૂધનો કટોરો છે. એક હાથ લક્ષ્મણનો કૃષ્ણના હાથની હેઠે હાથ રહી ગયો છે, એક હાથ ભગવાન કૃષ્ણની પીઠ ઉપર. અને ધીરે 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 એમ કહેવાય કે દીકરી ભગવાન નારાયણને જ્યાં દૂધ પાય છે ભાઈ, દૂધ પાયું, જળ દીધું, પાંભળીથી મોઢું લૂછું અને પછી ધીરે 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 ભગવાનને આમ પાછા પોઢાડ્યા. અને લક્ષ્મણ સાહેબ, દીકરાની વહુ આવી હોય કે જેના બાપને તો કુરુક્ષેત્રના મેદાનમાં મારી નાખ્યા પછી એક પણ વાર લક્ષ્મણાએ, એ દીકરીએ ભગવાન કૃષ્ણ પાસે એક પણ વાર દુર્યોધનનો પ્રશ્ન નથી કર્યો. એ દીકરીએ એક વાર કૃષ્ણ પૂછે છે, બેટા હસ્તિનાપુર યાદ આવે છે? એનો બાપ હતો દુર્યોધન. પણ ત્યારે લક્ષ્મણાએ જવાબ આપ્યો નારાયણને, નાને જે પોરો ચડ્યો તો બાપ, તે એટલું કૃષ્ણ હામું આ દીકરી બોલી હતી, લક્ષ્મણા દાદા, મને તમારી ઉપર ભરોસો છે, તમે જે કરતા હોવ એ સત્ય જ હોય, બીજું કાંઈ ન હોય. મને તમારી ઉપર દાદા ભરોસો છે.
ત્યારે કીધેલું કૃષ્ણ, માગ લક્ષ્મણ, માગ બેટા શું આપું? તારા ચરણની સેવા સિવાય આ દીકરીને કાંઈ ન જોવે, તારા પગથી હાડકી કાઢતો નહીં બને. આજે દીકરીએ ભગવાન કૃષ્ણને છેલ્લી રાત છે દ્વારકા, ઘોડા થનગની રહ્યા છે.
દારૂ ઘોડા તૈયાર કરી રહ્યો છે. એ રથને એની ઘોડાને આજ છેલ્લી વાર કૃષ્ણને જોવાનો છે. લક્ષ્મણા ભગવાન કૃષ્ણના સ્વયં કક્ષમાં બેઠી બેઠી ચરણના સેવા કરે છે, પણ દાદાની અણહાર આજ કારણ જુદી દેખાય છે. લક્ષ્મણાની આંખમાં આહુડાના ધોરિયા જેદી છૂટ્યા છે
અને ગરમ ગરમ આહુડા જ્યાં ભગવાન નારાયણના પગમાં રાજબાજા પડ્યા અને લક્ષ્મણાના જે આહુડા ભગવાન નારાયણના પગ ઉપર પડવા તેથી ટેકાની જરૂર ન પડી. સળપ દીન કૃષ્ણ બેઠા. લક્ષ્મણા,
હા દાદા,
જે કઈ અત્યાર સુધી બન્યું તે, પણ મારા બાપ અત્યાર સુધી તો તારે હથવારે જીવી ગઈ, કાલથી શું મારું, કાલથી મારું કોણ?
આ ભાલકામાં બેઠેલા કૃષ્ણએ કીધું તું દીકરી તું હો કે બીજો કોઈ પણ હોય, અને કફરી પરિસ્થિતિમાં એકવાર મારું નામ લઈને આંખમાં આહું લાવજે, અને આહું જો હોઠે પોગે પેલા તારું કામ ન કરું તો હું મુરલીધર કૃષ્ણ ન કહેવા ભલામાં. અને કરે છે સાહેબ. અને મને એવું લાગે છે એટલે સુદામાને કૃષ્ણએ દ્વારકાથી પોરબંદર સુધી હકાર્યો હશે, કારણ કે મારો કેડો ચોખ્ખો કરતો જાય.
જે આખીર યાત્રાએ નીકળવું છે એ મારો કેળો પવિત્ર થતો જાય. લખાણું નથી પણ કદાચ સુદામાને એવું કીધું છે કે સુદામા પોરબંદર પોગો તો શક્ય હોય તો સોમનાથની જાત્રા કરી આવજો,
કારણ કે મારા એ બધાએ પી પીને મારો રસ્તો ખરાબ કરી નાખ્યો છે. મારા વાલા પગે લાગીને કહું, જે વસ્તુની કૃષ્ણને નફરત હતી એ વસ્તુને હારે લઈને કોઈ દી કૃષ્ણ પાસે ના આવતા. તમને પગે લાગીને તમારો દીકરો, તમારો બાળક, તમારો છોકરો તમને પગે લાગીને, અને આહુડા આપણે બહુ પડાવ્યા હતા, એની ભેળા હતા એ તો ભેળા જ હતા ભલામણ. અત્યારે ઈવડા ઈ જ પાછા જેનીમાં હોય તો શું ખબર, જેથી કરીને આ મોકો પાછો આપણને મળ્યો છે.
56 કોટીનો અર્થ થાય 56 પ્રકાર, કરોડ નહીં. 484 જાત હતી આપણી, એમાં 56 જાત છે એ અહીંયા કપાઈ ગઈ. વેવૃદ્ધો હતા, બાળકો હતા, સગર્ભા બાળકો બહેનો હતા. એ કઈ હાવ યાદવા સ્થળી થઈ ગયાનો અર્થ એ નથી કે વાહ નહોતો રહ્યો. અને એ એટલા પરગણાના જે બચ્યા છે, જે છે, જસુભાઈને આ ખટકો બહુ હતો. જસુભાઈને એક આમ વેદના, પીડા કે કાંઈ ક્યાંય થાય તો કોક એમ કે જોજો યાદવા સ્થળી ન થાય, આ મેણું લાગી ગયું છે, માટે મારે ઈ યાદવોની પાછળ ભાગવત કરવી છે. પૂજ્ય મોરારી બાપુને મળ્યા, જગતગુરુ શંકરાચાર્યને મળ્યા, અને સાહેબ જવાબ ઈ મળ્યા કે જસુભાઈ, તે આ ચિંતા કરીને એટલે તમારી આખી નાતના એમ પિતૃઓને મોક્ષ છે. જગતગુરુના મોઢામાં લઈને પૂજ્ય બાપુના મોઢામાં લઈ આ શબ્દ નીકળ્યો હતો સાહેબ, કે તમે આ ચિંતા કરી છે એટલે તમામ પિતૃઓને મોક્ષ છે. પણ સાંભળી લો જસુભાઈ, ઈ યાદવો જે હતા ઈ યાદવો કોઈ જ્ઞાતિ નહોતા. જેવી રીતે ભગવાન રામને અવતાર લેવાનો હતો ત્યારે દેવતાઓને કીધું કે જાઓ રીસ વાનરના રૂપ ધારણ કરીને ધરતી પર જાઓ. એમ આ વખતે એવું કીધું કે તમે યાદવો બની અને ધરતી ઉપર જાઓ. એ બધા દેવતાઓ હતા, આપણે લીલા કરવા જવાનું છે. અને આ લીલા એવી હતી, કોઈએ મોતે મરવાનું નથી, કમો તે જ મરવાનું, બટા જટીમાં જ મરવાનું. તો આ દેવતાઓ તો બચી ગયા હતા, આનું શું કરવું? એટલે ગાંધારીનો ભગવાન નારાયણે શ્રાપ લીધો. અને એ જે દેવતાઓ હતા એની લીલા પૂરી થતી હતી, એટલે એ લીલા હકેલવા માટેનો આ ભગવાનની જ પોતાની લીલા હતી. એટલે જસુભાઈ તમારે ખોટું ન લગાડતા, એ તો દેવતાઓ હતા, બાકી તો યાદવો તો કૃષ્ણના એના ગુણ ન હોય, અને યાદવોમાં જો ગુણ ન હોય તો તો કૃષ્ણ એ ઘીરે જન્મ લે હુકામ ભલા માણા. સાહેબ જો આ જો આશ્વાસન મળ્યા છે, આશ્વાસન નહીં, શાસ્ત્રમાલી કાઢીને દેખાડ્યું એને કે જો આ સ્કંદમાં આ લખ્યું છે. નથી લાગતું કે એ 100% એ સફળ હોય એ ભાગવત પછીનો સાહેબ આ કાર્યક્રમ. અને મને તો એ લાગે કે જસુભાઈનો આત્મા ત્યાં ટેસડા કરતો હોય છે ને રાજી થતો હોય છે કે સાહેબ એની સામે જાય અવડો તમને કહો પાછો આપણો જે આ કાર્યક્રમ કર્યો એથી હવાયો થતું જાય અને ભગવાન હવાયું જ કરતો જાય. અને ત્રીજું એ કહું કે એટલા કૃષ્ણને ભજ્યો, જેમ સુદામાને ભગવાન કહેતા હોય કે તું ઘીરે પોગીને અને જો તને મારી જેવો મેલ ન બનાવી દઉં ને તું કૃષ્ણ નહીં, તો તમને હું કામ ન કહે? બસ આ શ્રદ્ધા, સુદામા જેવી શ્રદ્ધા રાખજો.